તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, કોઈ મિત્રનું સાવ ઓછું બજેટ હોય અને સારું ટ્રેક્ટર લેવાનું હોય તો અશોકસિંહનું આ ટ્રેક્ટર મળી જશે. સાવ પાણીના ભાવે વેચવાનું છે તેમ કહી શકાય. તો ટ્રેક્ટરની બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. HMT ટ્રેકટર વેચવાનું છે. HMT 3511, Ashoksinh honour છે. 1982ના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરનું engine, front brake, steering, gear, hydraulic બધું કમ્પ્લેટ જોવા મળશે. ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં જ છે. રૂબરૂ તમે જઈ ટ્રેક્ટરની એક વખત ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટર રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light બધી ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ સારું છે. આગળ તમે વિડીયોની અંદર તમામ ટ્રેક્ટરનું કન્ડિશન જોઈ શકો છો અને તમામ માહિતી પણ આપી દઈશ. ટાયરનું કન્ડિશન સારું અને પાર્સિંગ ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. કિંમતની વાત કરું, માત્ર 75,000માં ટ્રેક્ટર વેચવાનું છે. તેમાં પણ થોડો ઘણો હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ, 81559વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.